હેલો મિત્રો, હું છું Yash Prajapati અને આજે છે સોમવાર, તો આજે અમે જવાનું છે કોલેજ. અને આજે મેં બનાવી છે એક સીટ. સીટ દોરીને લઈ જવાની હતી. અચ્છા, સીટ આજે એ સીટ છે. આ સીટ દોરીને લઈ જવાની હતી, આજે સાહેબને બતાવવાની છે. ચલો, હું તમને કોલેજમાં જઈને મળું. તમને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હેલો મિત્રો, અત્યારે હું આવી ગયો છું કોલેજમાં અને આ દર્શન, અરે હર્ષિલ તો આવતો જ નહીં. ઓને બધાને મારે તો બધા ભેગા થઈને કાલે ઓનો તે બીવાઈ ગયો બધાથી. આ છે અમારી કોલેજ. તો અત્યારે હવે લેક્ચર છે 8:30. 8:30 થઈ ગયા છે, તો અમે જઈએ હવે લેક્ચરમાં. તો અત્યારે મારા એક છોકરા જોડે લડાઈ થઈ ગઈ હતી હમણાં. આ ચશ્મા તોડી નાખ્યા હતા એને, મારા બાજવાન થઈ ગયું હમણાં. આ બધા વિદ્યાર્થીઓ, આ બધા અહીંયા બધા રખડવાની આગળ આવી જાય રહ્યા.
શું કરે લે?
હેલો મિત્રો, અત્યારે અમે આવ્યા છીએ ઈસી ફિઝિક્સની લેબમાં. ફિઝિક્સની લેબમાં આવ્યા હતા. મેં આ સાહેબને બતાવી દીધું હતું. આજે મારી ડ્રોઈંગ રહીએ. સાહેબે માર્ક પણ મૂકી દીધા છે. અત્યારે અમે ફિઝિક્સની લેબમાં આવ્યા હતા. આ દર્શનના હજુ બાકી છે બતાવવાનું. તો હેલો મિત્રો, અત્યારે રાતના 10 વાગી ગયા છે અને હું રોજ રાત્રે આ ઘડિયાળના બોક્સમાં પેક કરીને મૂકી દઉં છું, કારણ કે રોજ સવારે પહેરીએ એટલે એવું લાગે કે નવી ઘડિયાળ લીધી. રોજ સવારે લાગે કે નવી ઘડિયાળ લીધી એમ. તો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક.